નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. વરસાદી આફત વરસવાને કારણે કચ્છમાં સાતસો કરોડની નુકસાનીનો પ્રાથમિક અંદાજ. ખેતીવાડીને થયું મોટું નુકસાન. ડીપ ડિપ્રેશન રૂપી kutch ઉપર ત્રાટકેલા આસના નામના ચક્રવાતે સૌ કચ્છવાસીઓના જીવ અદ્ધર કરી નાખ્યા હતા. વાવાઝોડાની સાથે ત્રણ ચાર દિવસમાં જિલ્લામાં ઓગણીસથી વીસ ઇંચ જેટલો ભારે વરસાદ પડતા દરેક ક્ષેત્રમાં ખાના ખરાબી સર્જી હતી. તેમાંય ખાસ કરીને કચ્છના કાંઠાળ એવા mundra, માંડવી, અબડાસા અને લખપત વિસ્તારમાં દરિયાઈ વિસ્તારની નજીકવાળા રહેણાંક ખેતીવાડીમાં તબાહી મચાવતા નુકસાનીનો ચિતાર હવે સામે આવી રહ્યો છે. સર્વેની કામગીરી શરૂ થઈ ચૂકી છે. તેની વચ્ચે પ્રાથમિક નુકસાનીનો આંક સાતસો કરોડની આસપાસ હોવાનો અંદાજ છે. હજુ બે હજાર ત્રેવીસના જૂન માસમાં બિપરજોયની થપાટ ખાઈ ચૂકેલા કચ્છને એક વર્ષ પછી ઉપરા ઉપરી વાવાઝોડાની માર સહન કરવાનો વખત આવ્યો હતો. આફતો ઉપરા ઉપરી આવતી હોવાથી કચ્છની પરંપરાગત ખેતીને પાટે ચડાવવામાં ખાસો સમય લાગે તેવી ભીતિ છે. બિપરજોય વખતે તો બાગાયત ખેતી નષ્ટ પામી હતી અને ખારેક, આંબાના વર્ષો જૂના ઝાડ જમીન દોસ્ત થઈ જવાના કારણે એ વખતે છસો કરોડની નુકસાની થઈ હોવાનું જણાવાયું હતું. તો આ વખતે પવનની ઝડપ ગયા વર્ષ કરતાં ભલે ઓછી હતી, પરંતુ કચ્છમાં વહેલા વરસાદના કારણે વાવેતર થઈ ગયું હોવાથી નાના છોડનું ધોવાણ થઈ ગયું હોવાનું ધરતીપુત્રોએ જણાવ્યું હતું. કચ્છમાં આ વખતે જેઠ માસમાં જ સારો અને વહેલો વરસાદનો રાઉન્ડ આવી ગયો હોવાથી હોંશમાં ધરતીપુત્રોએ કપાસ, તલ, એરંડા, મગફળી, બાજરો, જુવાર, ગુવારનું મોટા પ્રમાણમાં વાવેતર કરી નાખ્યું હતું. એ બધો પાક અચાનક ત્રાટકેલા ભારે વરસાદમાં ધોવાઈ ગયો છે. કચ્છમાં પાંચ લાખ પચાસ હજાર હેક્ટરના કુલ વાવેતર વિસ્તારમાંથી એક લાખ છ્યાસી હજાર હેક્ટરમાં ધોવાણ થઈ ગયું છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.